હોળી અને ધૂળેટી તહેવારો માટે એસટી નિગમ દ્વારા બારસો વધારાની બસોનું કરાયું આયોજન. હોળી અને ધૂળેટીના તહેવારોને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા મુસાફરોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દસ માર્ચથી સોળ માર્ચ બે હજાર પચીસ દરમિયાન નિગમ દ્વારા વધારાની બારસો બસોનું સંચાલન કરવામાં આવશે, જે કુલ એકોતેરસો જેટલી ટ્રીપો કરશે. ડાકોર અને દ્વારકા ખાતે ફૂલદોત્સવ અને અન્ય ધાર્મિક કાર્યક્રમોને ધ્યાનમાં રાખીને પાંચસો વધારાની બસો દ્વારા ચાર હજાર જેટલી ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ બસો રાજ્યના વિવિધ શહેરોમાંથી ડાકોર અને દ્વારકા તરફ દોડાવવામાં આવશે, જેથી દર્શનાર્થીઓને સુવિધા મળશે. મુસાફરોની વધતી માંગને પહોંચી વળવા માટે એસટી નિગમના ડ્રાઈવર અને કંડક્ટરોની આગામી ચાર દિવસની રજાઓ રદ કરવામાં આવી છે, જેથી બસ સેવા સતત અને સમયસર મળી રહે. મુસાફરો નિગમની વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા એડવાન્સ બુકિંગ કરી શકશે શકે છે અને નિગમના ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ છ છ છ છ છ છ નંબર પર ચોવીસ કલાક માહિતી મેળવી શકે છે. આ વધારાની બસ સેવાથી મુસાફરોને તેમના વતન પહોંચવામાં અને તહેવારોનો આનંદ માણવામાં સરળતા થશે અને ધાર્મિક સ્થળોએ દર્શનાર્થે જવા ઈચ્છુક લોકો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે. એસટી નિગમ દ્વારા કરવામાં આવેલ આ આયોજન મુસાફરોની સુરક્ષા અને સુવિધા માટે પ્રતિબદ્ધ છે.
હોલી અને ધૂળેટીના તહેવાર મનાવવા માટે રાજ્યના સૌ નાગરિકો પોતપોતાના વતન સુધી પહોંચી શકે તે માટે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એસટી વિભાગ દ્વારા એક ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એક હજાર બસો થકી પાસઠસો જેટલી ટ્રીપો એક્સ્ટ્રા વ્યવસ્થાઓ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષથી આપણે લગાતાર આ પ્રકારે એસટી વિભાગ દ્વારા બસોનું સંચાલન વધારી રહ્યા છે. એ બસોનું સંચાલન વધારવાનું કારણ જ આ છે કે લોકો કોઈ બી પ્રકારની બ્લેકમાં ટિકિટો ના લે, વધારાના ભાવની અંદર એ લોકોએ ટ્રાવેલ ના કરવું પડે, એ જ પ્રકારે ટેમ્પો કે છગડામાં બેસીને પોતપોતાના ગામમાં ઓવરલોડ જવાની જરૂર નથી, એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે વધારી રહ્યા છે.